મિત્રો, માધવેન્દ્ર જાડેજા એક આ નવા વિડીયોની અંદર આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ કે શિયાળુ પાકોનું વાવેતર થઈ રહ્યું છે, કે ધાણાનું વાવેતર થાય છે, કે ચણા છે, કે જીરું છે, કે ઘઉંનું વાવેતર થઈ રહ્યું છે. આવા વાવેતરની અંદર ખેડૂતોના મગજમાં એક પ્રશ્ન આવે છે કે અત્યારે એવા કયા ખાતરનો પાયા ખાતર તરીકે ઉપયોગ કરવો જેથી કરીને એને ગુણવત્તા ઉત્પાદન મળે અને છેલ્લે જ્યારે જે પોતાનું કોઈ પણ પાક છે બજારમાં લઈને જાય ત્યારે એને સારા ભાવ મળે. આપણે જ્યાં જાણીએ છીએ કે આપણે જે પરંપરાગત જે ખાતરો વાપરીએ છીએ, ચાહે ડીએપી છે, ચાહે એસએસપી છે કે ચાહે પોટાશ છે, એને લીધે આપણી જમીન કડક થાય છે. આવા સમયની અંદર કયા એવા ખાતરો વાપરવા જેથી કરીને જમીન પોચી પણ થઈ શકે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન પણ આવી શકે. આવા સમયની અંદર એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડનું જે એગ્રોસેલ ઓર્ગેનિક જે ખાતર આવે છે કે જેની અંદર અત્યારના સમયની જરૂરિયાત છે કે કાર્બન 14% આવે છે, પ્લસ એનપીકે પ્લસ માઇક્રોન્યુટ્રન આવે છે. તમે આ બેગ જોઈ શકો છો, 50 કિલોની જે બેગ આવે છે એની અંદર સૌથી જરૂરિયાતમાં વાળું જે તત્વ જે છે કે કાર્બન, જે અત્યારે આપણે બધાની મોટાભાગની જમીનમાં કાર્બનની ઉણપ છે, જેનું આપણે જોઈ રહ્યા છીએ કે આપણું ઉત્પાદન દિવસે દિવસે ઘટી રહ્યું છે. એ કાર્બન 14% આવે છે, પ્લસ એનપીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, પ્લસ જે માઇક્રોન્યુટ્રન આવે છે, આ ગ્રેન્યુઅલ ફોર્મમાં આવે છે, એટલે કે દાણાદાર ફોર્મમાં આવે છે. આનું જે પ્રમાણ છે અઢી વીઘે જે 50 કિલોની જે બેગ છે એ તમારે નાખવાની રહેશે. તો કયા કયા પાકોની અંદર તમે નાખી શકો? તમે ધાણાની અંદર વાપરી શકો, તમે ચણાની અંદર વાપરી શકો, તમે જીરુની અંદર વાપરી શકો કે ઘઉંની અંદર પણ તમે વાપરી શકો. ત્યાં લસણ ડુંગળીનું વાવેતર હોય એવા પાકોની અંદર પણ તમે આ ખાતરનો ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ફાયદો કે કાર્બનની જરૂરિયાત, તો મેઇન તો આપણે જે જોઈએ છીએ કે જમીનની અંદર જે આપણે કાર્બન ઘટ છે એ કાર્બનની જરૂરિયાત સંતોષવા માટે આ ઉત્તમમાં ઉત્તમ સ્ત્રોત છે. બીજું કે શિયાળુ પાકની અંદર ખેડૂતોને એ મોટો પ્રશ્ન આવતો હોય કે જર્મિનેશન એટલે કે ઉગાવવાનો જે સંબંધિત જે પ્રશ્ન આવતા હોય, ઉગાવવામાં પણ તમને સારામાં સારું રિઝલ્ટ આપશે. અને ખાસ તો જે ખેડૂતની જરૂરિયાત છે કે જ્યારે તે કોઈ પણ પાક લઈને બજારમાં જાય છે ત્યારે તેનું ગુણવત્તાયુક્ત ઉત્પાદન હશે તો એનો પોષણક્ષમ ભાવ મળશે. ગુણવત્તાયુક્ત ઉત્પાદન લાવવા માટે પણ આ એગ્રોસેલ ઓર્ગેનિક તમને ખૂબ ફાયદોરૂપ થશે. તો તમે કોઈ પણ મોલ કરતા હોય, ચાહે ધાણા કરતા હોય, જીરું કરતા હોય, ચણા કરતા હોય કે ઘઉં કરતા હોય, બધા પાકોની અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો. પાયા ખાતર તરીકે તમારે આનો ઉપયોગ કરવાનો રહેશે. 50 કિલો જે બેગ છે એ તમારે 2.5 વીઘાની અંદર તમારે નાખવાની રહેશે અને આ દાણાદાર ફોર્મ્યુલેશન. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ખૂબ ખૂબ આભાર.